શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા દિવાલ ઉપર લગાવવાના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું. અવસર પર યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, ભાજપના છોટુભાઈ પાટીલ તથા સમાજના મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા દિવાલ પર લગાવવાના કેલેન્ડરનું વિમોચન કરવામાં આવ્યું હતું. આ અવસરે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, ભાજપના છોટુભાઈ પાટીલ, સમાજના મહાનુભાવો પણ હાજર રહ્યા. આખા વર્ષનું દિવાલ ઉપર લટકાવવાનું કેલેન્ડરનું વિમોચન કરવાની પરંપરાને હજી પણ યથાવત રાખવામાં આવી છે. બાળકો, વેપારીઓ, શૈક્ષણિક સંસ્થાઓ અનુકૂળ રહે એ માટે વાર્ષિક કેલેન્ડરનું શ્રી છત્રપતિ શિવાજી મહારાજ ક્રિકેટ ક્લબ માંઘઋણ દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. કેલેન્ડરમાં મરાઠી તેમજ અન્ય લોકોને ઉપયોગી થાય એ રીતે સરકાર દ્વારા જાહેર કરાયેલી રજાઓ, બેંક રજા, તિથિ, ચોઘડિયા, મહારાષ્ટ્રીયન તહેવાર સહિતની અનેક વિગતો સાથેનું માહિતીસભર કેલેન્ડર બહાર પાડ્યું છે. સદરહુ કેલેન્ડરનું વિતરણ મહારાષ્ટ્રના કોંકણ પ્રાંતના માંઘઋણ, પાને, દેવધર, જાદવપુર, ભવાનીનગર, લીગાના, વાઘોલી, વાલન, પંદેરી અનેક ગામોમાં વિતરણ થાય છે. આ પ્રસંગે યુથ ફોર ગુજરાતના પ્રમુખ જિગ્નેશભાઈ પાટીલ, ભાજપના છોટુભાઈ પાટીલ, channel eye witness director Ganeshbhai B Sawant, Rameshbhai Shinde, advocate and notary Harish Purpane, Harish Sapkal, Dharmesh Tandlekar, Samtap Kanoje, Santosh Jadhav, Naresh More, Chandrakant Shinde, Rakesh Walekar, Chetan Korpe, Manoj Dule, Pankaj Soni, Santosh Jadhav, Sanjay Divilkar, Ashok Dudhane, Barku Shinde, Ganesh Sakpal, Sanjay Shivram Shinde, Dattaram Shinde, Sitaram Shinde, Barku Shinde, Deepak Ahire, Amolbhai, Rakeshbhai, Kishan Kadu, Rupesh Kodalkar, Rajesh Shinde, Ajay Pawar, Nagesh Lushte, Raju Shinde, Vishal Lushte, Sanjay Ghodiram Shinde હાજર રહ્યા હતા.
નમસ્કાર. માંઘઋણ ગ્રામસ્થ મંડળ ક્રિકેટ ક્લબ દ્વારા આજરોજ સન્માન્ય CR Patil સાહેબની ઓફિસમાં છોટુભાઈ પાટીલ હસ્તક આજરોજ વિમોચન રાખવાનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. આજના કાર્યક્રમમાં માંઘઋણ ગ્રામસ્થ મંડળના તેમજ નાયક મરાઠા સમાજના સેવક ગણેશભાઈ સાવંત અહીંયા ઉપસ્થિત રહેલા હતા. આજનો આ કાર્યક્રમ સફળ બનાવવા માટે જે બધા અમને એ આપેલો સહકાર આપેલો તેમનો પણ અમે આભાર વ્યક્ત કરીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
સાહેબ, કેટલા ટાઈમથી આ કેલેન્ડર વિમોચન કરી રહ્યા છો?
કેલેન્ડરનું વિમોચનનું છેલ્લે 8થી 12 વર્ષથી કેલેન્ડરનું વિમોચન ચાલે છે અને દર વખતે લગભગ સાહેબની ઓફિસમાં જ આવીને વિમોચન કરીએ છીએ.
કેલેન્ડર દ્વારા સમાજમાં શું મેસેજ જાય છે?
કેસર દ્વારા સમાજને તે મેસેજ જાય છે કે સમાજ નાયક મરાઠા મંડળ મહારાષ્ટ્ર સમાજના જે કંઈ તહેવારો છે, વાર છે અને રાષ્ટ્રીય જે તહેવારો છે તેની માહિતી પૂરેપૂરી અંદર મળી રહે છે. તેમજ સમાજની અંદર એક ગ્રુપ એકતા સમાજની અંદર બંધાય છે અને એક સારો મેસેજ સમાજની અંદર પહોંચે છે.
આ કેલેન્ડર કયા કયા રાજ્ય સિટીમાં જાય છે અહીંયાથી?
આ કેલેન્ડર મહારાષ્ટ્રમાં માંગરુણ ગામની અંદર, રાયગઢ જિલ્લાની અંદર, બરોડા, અમદાવાદ, Surat, વલસાડ તેમજ બોમ્બેની અંદર પણ આ કેલેન્ડરનું અમે મોકલીએ છીએ અને બધા દર વર્ષે કેલેન્ડરની આ આશા રાખે છે કે આ વર્ષે પણ અમને કેલેન્ડર મોકલશો. અને તે મુજબ દર વર્ષે અમારા ક્રિકેટ ક્લબના રૂપેશભાઈ કોંડાલકર તથા તેમની પૂરી ટીમ આ ખૂબ જહેમત ઉઠાવીને આજનો આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. ભારત માતા કી જય, વંદે માતરમ.